જગળ્યાના પડવાડિયાના સીમમાં બાળકી સાથે દુષ્કર્મ આચરનાર નરાધનને આજીવન કેદની સજા અંકલેશ્વર કોર્ટ દ્વારા ફટકારવામાં આવી હતી બાળકી સીમમાં બકરા ચરાવા ગઈ હતી આરોપીએ શેરી તોડી આપવાના બહાને બાળકી સાથે દુષ્કર્મ ઉચાર્યું હતું અંકલેશ્વર સેશન કોર્ટે બાળકીને રૂપિયા સાત લાખ વિક્ટીમ કમ્પન્સેશન હેઠળ વળતર ચૂકવવામાં આવશે ઝઘડિયાના પડવાણીયા ગામની સીમા ગત તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ અગિયાર વર્ષીય બાળકી બકરા ચરાવવા માટે ગઈ હતી એ દરમિયાન ભગવત જગા વસાવાએ બાળકીને શેરડી તોડી આપવાના બહાને ખેતરમાં લઈ ગયો હતો અને જ્યાં બાળકી જોડે બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારી ગુપ્તભાગે ઈજાઓ કરી ફરાર થઈ ગયો હતો જોકે બાદમાં બાળકીને દુખાવો થતાં તેની સમગ્ર હકીકત માતા પિતાને જણાવતા તેઓ ચોકી ઉઠ્યા હતા અને ભગવત વસાવા વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વી જે કલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી આ કેસ નામદાર વિજય કલોત્રાની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે સરકારી વકીલ પિયુષ રાજપૂત દ્વારા તેર સાહેદ તથા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક એન્ડ સેશન્સ જજ વિજય કલોત્રાએ સરકારી વકીલ પિયુષ રાજપૂતની દલીલો અને ગ્રાહ્ય રાખી આરોપી ભગવત વસાવાને આજીવન કેદની સજા ફટકારી હતી અને અલગ અલગ કલમો હેઠળ બોતેર હજારનો દંડ ફટકાર્યો હતો અને વધુમાં બાળકીને રૂપિયા સાત લાખ

તે ખેતરમાં તેની પાછળ જાય અને છોકરીને શેરડી તોડી આપવાની લોભામણી લાલચ આપી તેને ખેતરમાં લઈ જાય છે અને તેની તેની મરજી વિરુદ્ધ તેની સાથે બદકામ દુષ્કર્મ દુષ્કર્મ આચરે અને બળાત્કાર કરી તેને ગુપ્ત ભાગમાં ઈજાઓ પહોંચાડે છે જે બાબતની જાણ ભોગ બનનાર તેની માતા પિતાને કરતાં તેની માતાનાઓએ તારીખ ત્રણ બાર બે હજાર ઓગણીસના રોજ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે જે ફરિયાદના કામે તપાસ કરનાર અમલદાર આરોપીને અટક કરી અને તેના વિરુદ્ધ સંપૂર્ણ પુરાવા એકત્રિત કરી નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ શ્રી વીજે કાલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલું અને તે કેસની પ્રોસિક્યુશનની કાર્યવાહી અમને સોંપતા તે કેસમાં અમોએ

ઇપિકો કલમ ત્રણસો છોતેર એ પાંચસો છ બે તથા પોક્સોની કલમ ચાર આઠ દસ હેઠળ તકસીરવાર ઠરાવી આજીવન કેદની સજા ફરમાવેલ છે વધુમાં નામદાર કોર્ટે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા સાત લાખ રૂપિયા ભોગ બનનાર બાળકીને વળતર પેટે ચૂકવવાનો આદેશ કરેલો છે